ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. બે હજાર પચીસનું સૌથી મોટું ખતરનાક સૂર્યગ્રહણ, ત્રણ રાશિઓ પર દુર્ભાગ્યનો હુમલો. વર્ષ બે હજાર પચીસનો સૌથી ખતરનાક યોગ, આ ચાર રાશિઓ પર ખરાબ નસીબ આવશે. મિત્રો, તે જ્યોતિષીય ઘટના સાંભળો જે કદાચ આવનાર થોડા અઠવાડિયામાં કોઈની નોકરી છીનવી શકે છે, કોઈના વ્યવસાયમાં ભંગાણ પાડી શકે છે અને કોઈના જીવનની દિશા બદલી શકે છે. કારણ કે બાવીસ જૂનથી રાહુ અને ચંદ્ર કુંભ રાશિમાં મળી રહ્યા છે અને ભયંકર ગ્રહણ યોગ બનાવી રહ્યા છે. રાહુ પહેલાથી જ કુંભ રાશિમાં બેઠો છે અને હવે જ્યારે ચંદ્ર પણ ત્યાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે એક એવો સમય શરૂ થઈ રહ્યો છે જે ચાર રાશિઓ માટે મન, પૈસા અને જીવનમાં ઉથલપાથલ લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જ્યારે રાહુ અને ચંદ્ર એક સાથે આવે છે ત્યારે ગ્રહણ યોગ બને છે અને આ યોગ શુભ નથી, બલકે તે ખૂબ જ અશુભ સંકેતો લાવે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે જ્યારે રાહુ અને ચંદ્ર એક જ રાશિમાં ખૂબ જ નજીક આવે છે ત્યારે ગ્રહણ યોગ બને છે. પરંતુ આ વખતે તે ફક્ત ગ્રહણ નથી, તે પિતૃલેકેશ ઉદ્યોગ ઉદ્યોગ છે મિત્રો, કારણ કે રાહુ એ ગ્રહ છે જે કુંડળીમાં પિતૃદોષને જાગૃત કરે છે અને ચંદ્ર એ ચેતનાનો દરવાજો છે જ્યાં આપણા પૂર્વજોની યાદો સંગ્રહિત થાય છે. જ્યારે રાહુ ચંદ્રને આવરી લે છે ત્યારે ફક્ત આપણા મન પર જ અસર થતી નથી, પરંતુ આપણા પૂર્વજોની અપૂર્ણ ઈચ્છાઓ, અધૂરા કાર્યો અને સંભાળ્યા ન હોય તેવા દુઃખો પણ વર્તમાનમાં ઉતરવા લાગે છે. આનો સંકેત શું હોઈ શકે? અચાનક સપનામાં મૃત સ્વજનોને જોવું, રાત્રે પરસેવાથી લથપથ જાગવું, પીડિતો દ્વારા કહેવામાં આવેલા શ્રાદ્ધ અધૂરા રહી ગયું છે તે આંતરિક અપરાધ ભાવ અનુભવવો અને આ પિતૃદોષનું જાગૃતિ છે. મિત્રો, આ સમયે તમે જે પણ નિર્ણય લેશો તે તમારા પક્ષમાં નહીં હોય, પરંતુ તમારી વિરુદ્ધ થઈ શકે છે. ઉપરાંત જે લોકો વ્યવસાયમાં છે તેમને અચાનક નુકસાન સહન કરવું પડી શકે છે. જેઓ નોકરી કરે છે તેમને એવો આંચકો લાગી શકે છે કે તે તેમની આખી મહેનત બગાડી શકે છે. અને મિત્રો, સૌથી ખતરનાક બાબત એ છે કે આ ગ્રહણ યોગમાં લેવાયેલો કોઈ પણ મોટો નિર્ણય તમારા માટે ભારે સાબિત થઈ શકે છે.
તેથી જો તમે પણ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાની કગાર પર હો તો થોભો, સાવચેત રહો, કારણ કે આવનારા દિવસો તમારી ધીરજ અને વિવેકની કસોટી કરવાના છે. પણ મિત્રો, ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અમે તમને તેનો ઉકેલ પણ જણાવી રહ્યા છીએ. ચાલો હવે જાણીએ કે આગામી પંદર દિવસ સુધી દરેક પગલા પર કોને સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે રાહુ હવે જાગી ગયો છે અને તેના પડછાયામાંથી કોઈ બચી શકે નહીં. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખો, જેથી બજરંગ બલીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ રાશિઓ છે. પહેલી જ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો, આ એવો સમય છે જ્યારે તમારે તમારી અંદર ખૂબ ઊંડાણપૂર્વક જોવાની જરૂર છે, કારણ કે જે ચાલી રહ્યું છે તે ફક્ત બહાર જ નથી, પરંતુ તમારી અંદર પણ ઘણું બદલાઈ રહ્યું છે. મિત્રો, રાહુ અને ચંદ્રનો ગ્રહણ યોગ તમારા છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે, જેને રોગ, દેવા અને શત્રુઓ સાથે સંબંધિત માનવામાં આવે છે. હવે તમે વિચારશો કે આ શું, આનાથી નુકસાન શું થશે? ના મિત્રો, આ સમય નુકસાનનો ભય નહીં, પણ જૂના અધૂરા કાર્યોનો હિસાબ લઈને આવ્યો છે. અને સૌથી ગહન વાત એ છે કે રાહુ છઠ્ઠા ભાવમાં હોવાનો અર્થ એ છે કે તમારી જૂની ફાઇલો ખુલવા જઈ રહી છે. જે વસ્તુઓ તમે પૂર્ણ થવાનું વિચાર્યું હતું, ભૂતકાળની કોઈ પણ દુશ્મનાવટની જેમ કોઈ પણ કાનૂની બાબત અથવા કોઈ પણ કાર્ય જે તમે અધૂરું છોડી દીધું છે તે ફરીથી સામે આવી શકે છે. આ સમયે રાહુ અને ચંદ્રનું મિલન ફક્ત ગ્રહોનું સંયોજન નથી, પરંતુ તે પિતૃદોષનો દરવાજો પણ ખોલી રહ્યું છે. શા માટે? કારણ કે છઠ્ઠું ભાવ એ સ્થાન છે જ્યાં પાછલી પેઢીઓના અધૂરા સંકલ્પો તમારા જીવનના સંજોગોના રૂપમાં પુનર્જન્મ પામે છે. તેથી જો આ દિવસોમાં તમે અચાનક કોઈ કારણ વગર બીમાર પડો છો, દેવાનો બોજ વધતો અનુભવો છો અથવા કોઈ વારંવાર અવરોધો બની રહ્યું છે જે તમને અવગણવા દેતું નથી, તો સમજો કે કોઈ જૂની શક્તિ, કોઈ પિતૃ ઉર્જા તમારી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ સમય તમારા માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ સાવધાન અને સંયમ છે.
સવારે વહેલા ઉઠો, સ્વચ્છ પાણીમાં એક ચપટી કાળા તલ ઉમેરીને સ્નાન કરો અને પછી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો અગિયાર વાર જાપ કરો. આ પછી પક્ષીઓ માટે ઘરના આંગણામાં કે છત પર મુઠ્ઠીભર લોટ કે ચોખા મૂકો, કારણ કે જ્યારે આકાશના સંદેશવાહક પક્ષીઓ સંતુષ્ટ થાય છે ત્યારે પૂર્વજો પણ શાંત થઈ જાય છે. અને એક દિવસ પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. તમારી જાતને કહો કે જે કંઈ અધૂરું છે હું તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ. હવે જોઈએ આપણે બીજી રાશિ. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો હવે સાવચેત રહો, કારણ કે તે સમય આવી ગયો છે જ્યારે તે તમારી પોતાની રાશિમાં રચાઈ રહ્યો છો. એક રહસ્યમય અને મજબૂત જ્યોતિષીય સંયોગ જેની અસર ફક્ત તમારા કાર્યો પર જ નહીં, પરંતુ તમારા આત્મા પર પણ અનુભવી શકાય છે. રાહુ અને ચંદ્ર તમારી રાશિમાં એટલે કે તમારા પહેલા ઘરમાં ભેગા થઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્રમાં આ ઘર આત્મા, મન, જીવનની દિશા સાથે સંકળાયેલું છે. અને જ્યારે રાહુ અને ચંદ્ર અહીં ગ્રહણ યોગ બનાવે છે ત્યારે વ્યક્તિના જીવનમાં કંઈક એવું બને છે જે તે શબ્દોમાં કહી શકાતો નથી. તે ફક્ત તેને ઊંડાણપૂર્વક અનુભવે છે. તમને લાગશે કે બધું હોવા છતાં કંઈક અધૂરું છે. ભીડમાં રહેતા હોવા છતાં મન ખાલી લાગે છે. તમે તમારા પોતાના નિર્ણયો પર શંકા કરવાનું શરૂ કરો છો. અને આ ગ્રહણ યોગની યુક્તિ છે. રાહુ ભ્રમ ફેલાવે છે અને ચંદ્ર ભાવના વધારે છે. અને જ્યારે તે બંને એક જ રાશિમાં હોય છે ત્યારે વ્યક્તિના મનમાં એક વિચિત્ર બેચેની સર્જાય છે. જૂના ભય પાછા આવે છે અને એ વસ્તુઓ જે તમને પાછળ છોડી દીધી હતી ફરીથી સામે આવવાનું શરૂ કરો. કુંભ રાશિ માટેનો સૌથી અસરકારક ઉપાય જે આ યોગની નકારાત્મકતાને ઘટાડશે. સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ ઘરની પૂર્વ દિશામાં બેસો અને ત્રણ મિનિટ માટે તમારી આંખો બંધ કરો અને ફક્ત તમારી અંદર ગતિ વધતી જુઓ. રોકાશો નહીં. અને પછી ઓછામાં ઓછા આઠ વખત ઓમ, એકસો આઠ વખત ઓમ ચંદ્રાય નમઃ અને ઓમ રવે નમઃ ના મંત્રોનો જાપ કરો. આનાથી કુંભ રાશિ વાળાના લોકોના માટે ખૂબ સારી રીતે આ યોગ નીકળી જશે. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, હવે તમારો સમય કસોટીનો છે, કારણ કે રાહુ અને ચંદ્ર તમારી કુંડળીના સાતમા ભાવમાં એટલે કે જીવનના સૌથી નજીકના સંબંધોના ક્ષેત્રમાં ગ્રહણ યોગ બનાવી રહ્યો છે.
અને આ તે છે જે તમને બાકીનામાં સૌથી સંવેદનશીલ બનાવે છે. સિંહ રાશિ માટે સાતમું ઘર જીવનસાથી, ભાગીદારી, લગ્ન અને સૌથી ઊંડા સંબંધો સાથે સંબંધિત છે. તેથી જો તમે અચાનક તમારા જીવનમાં તણાવ, ગેરસમજ અથવા મૌનની દિવાલ ઊભી થતી જોઈ રહ્યા છો, તો સમજો કે રાહુનો ભાવ શરૂ થઈ ગયો છે. હવે વિચારો, જ્યારે આ સમયે પિતૃદોષ પણ ઉદ્ભવે છે, ત્યારે તે ફક્ત માનસિક મૂંઝવણ જ નહીં, પરંતુ પૂર્વજોની અધૂરી લાગણીઓ, તેમની અધૂરી ઈચ્છાઓ તમારા સંબંધોમાં આવવા લાગે છે. આનો સંકેત શું હોઈ શકે? અચાનક જીવનસાથીથી દૂરીનો અનુભવ થવો, જૂના જીવનસાથી અથવા ભૂતપૂર્વ સાથે સંપર્ક, કારણ વગર સંબંધોમાં તણાવ, શંકા કે મૌન, આ બધું થઈ શકે છે. તો સિંહ રાશિવાળા લોકો ખાસ તમારે જોવું જરૂરી છે. સૌ પ્રથમ સવારે સ્નાન કર્યા પછી અગિયાર વખત ઓમ પિતૃભ્ય નમઃ નો જાપ કરો અને પાણીમાં તલ ઉમેરો અને પીપળાના ઝાડને લોટા પાણી અર્પણ કરો. આ ગ્રહણ યોગ સિંહ રાશિના લોકો માટે જૂના સંબંધોની ચકાસણી કરવાનો અને નવી શરૂઆત પહેલા આત્મનિરીક્ષણ કરવાનો સમય છે. હવે જોઈએ છેલ્લી રાશિ આપણે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, રાહુ અને ચંદ્રનો યુતિ તમારી કુંડળીના આઠમા ભાવમાં બની રહ્યો છે, જેને જ્યોતિષીમાં પરિવર્તન, રહસ્ય અને અદ્રશ્ય ઉર્જાનું ઘર માનવામાં આવે છે. જ્યારે આ ઘરમાં ગ્રહણ યોગ બને છે, ત્યારે વ્યક્તિના જીવનમાં કેટલીક અણધારી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, જેમ કે માનસિક વિચલન, નિર્ણય લેવામાં મૂંઝવણ અથવા જૂના ભાવનાત્મક ઘા ફરીથી ઉભરી આવવા. તમને એવું લાગશે કે કોઈ જૂની વાત તમારા મનને પરેશાન કરી રહી છે, અથવા તમે ઊંઘમાં એવું સ્વપ્ન જોઈ શકો છો જે તમારા હૃદયને બેચેન બનાવે છે. આ સમય છે કે તમારા પૂર્વજો અથવા તમારા આત્મા તમને ક્યાં સંકેતો આપવા માંગે છે તે સમજવાનો. વ્યવસાયમાં કોઈ નવું જોખમ લાવવાનું ટાળો. નોકરી કરતા લોકોએ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ. ધ્યાન અને સાધના તમારા મનને સ્થિર રાખવા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કર્ક રાશિના લોકો માટે ઉપાય: પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો, ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વખત જાપ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.